Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે છે ને વાગી ગયા છે રાતના પોણા નવ, સાડા નવ જેવા થઈ ગયા છે, પોણા નવ જેવા તો થઈ જ ગયા છે. અને મેં વિચાર્યું કે ચલો, તમારા લોકોનો પ્રેમ જોઈને એટલી ખુશી થઈ રહી છે, તો મેં કીધું, વિચારેલું હતું કે આજે વ્લોગ નથી લેવો, બટ ફાઇનલી મેં આજે વ્લોગ સ્ટાર્ટ કરી જ દીધો. મતલબ રાતના નવ, સવા નવ જેવા થઈ, કેટલા, પોણા નવ જેવા થઈ ગયા, એટલે મેં વિચાર્યું કે ચલો આજે પણ બ્લોગ નહીં લેવાશે, કારણ કે ઘરનું કામ આ તે બધું ઘણું બધું હતું એટલે નહીં લેવાશે. પણ પછી છેલ્લા તમે લોકોએ મને બ્લોગ લેવા માટે મજબૂર કરી દીધું છે. સો ગાઈઝ, અમે લોકો છે ને મસ્ત મજાના શ્રી ખોડલધામ રેસ્ટોરન્ટમાં ગયેલા હતા જે જમવા માટે, અને બસ થોડી વાર પહેલાં અમે લોકો આવ્યા, મસ્ત મજાના ફ્રેશઅપ થઈ ગયા. સો ગાઈઝ, ત્યાંનું જે જમવાનું છે એક નંબર છે. વડોદરામાં રહેતા હોય અને સેફ્રોન ટાવર છે જેતલપુર પાસે, ત્યાં છે ખોડલધામ રેસ્ટોરન્ટ કરીને, તો ત્યાં એકવાર જરૂરથી જજો તમે લોકો જમવા, એકદમ ટેસ્ટી ખાવાનું મળે છે ત્યાં. અને ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના જમીને આવી ગયા. હવે થોડું ઘણું ઘરનું કામ છે એ પતાવી લે. જસ્ટ ઓફિસથી આવ્યા. આજે અમે લોકો ઘણા થાકી ગયેલા હતા, તો અમે વિચાર્યું કે ચલો જઈને આવીએ. જીગુ, કેવું લાગ્યું ખોડલધામનું જમવાનું?
ટેસ્ટી.
મસ્ત ને? બહુ મસ્ત ને?
Tasty.
પણ તમે આવું કેમ કરો છો?
Tasty.
આવું કરવાનો ફાયદો શું છે તો કયો?
Like, share and subscribe.
એવું?
Tasty.
Okay. So guys, ચાલો કંઈ નહીં, ઘરનું થોડું ઘણું કામ પતાવી લે અને ત્યાર પછી કરીશું આપણે આરામ, કારણ કે હજુ તો કાલે થાય છે શુક્રવાર, ફરીથી કાલે ઓફિસ જવાનું છે સાડા નવ પોણા દસ વાગ્યાને. હા ગાઈઝ, એક બીજી વાત કે કાલે છે ને એવું હતું, મતલબ કાલે એવું છે કે એક મતલબ ગાડીમાં તો એવું જ હોય કે એક હજાર કિલોમીટર ચાલી જાય નવી ગાડી એટલે સર્વિસમાં આપવાની હોય, તો એક હજાર કિલોમીટર ચાલી ગઈ છે, તો કાલે વહેલા સવારે જઈને ગાડીને સર્વિસમાં આપવાનું છે, જે આપણે નવી એક્સેસ લીધી હતી એને, તો એ કાલે સર્વિસમાં આપીશું અને ત્યાર પછી અમે લોકો નીકળીશું ઓફિસ માટે. તો કાલે વહેલા ઉઠવાનું છે, તો આજે રાતના વહેલા સૂઈ સૂઈ જશું તો જ પછી કાલે વહેલા ઉઠાશે. તો ચલો કંઈ નહીં, ઘરનું કામ પતાવી લે સૌથી પહેલાં તો, ત્યાર પછી આપણે મળીએ અને જે કંઈ પણ છે એ બધું જ તમારા લોકોની સાથે શેર થવાનું છે. અને ગાઈઝ, આગળ પણ કીધું હતું એમ, જેમ જેમ અમને લોકોને ટાઈમ મળશે એમ એમ અમે લોકો છે ને બધા મંદિરથી લઈને જે કંઈ પણ છે બધું એક્સપ્લોર કરીશું. પણ સૌથી પહેલાં પહેલાં લિસ્ટમાં આવે છે બધા મંદિરો, તો એ જે કંઈ પણ હશે એ બધા જ એક્સપ્લોર કરીશું અને તમારી સાથે શેર કરીશું. જો એ જગા પર જે લોકો જઈને આવ્યા હોય એ લોકો કમેન્ટ કરી દેજો કે હા, અમે લોકો છે ને અહીંયા જઈને આવ્યા છે. સો ગાઈઝ, ચાલો કંઈ નહીં, સૌથી પહેલાં કામ પતાવી લે અને ત્યાર પછી આપણે મળીએ. સો સ્ટે ટ્યુન. ગાઈઝ, ઘરનું બધું જ કામ પતાવી દીધું છે અને હવે મેં છે ને અત્યારે કરી રહી છું મસ્ત મજાના છે ને આજે ધાણા આવે ને આખા એ પલાળી રહી છું. એ શેના માટે પલાળું છું? રોજ સવારે સવારે ગરમ પાણી એનું ગરમ પાણી કરીને પીવાનું. એ તમે ગૂગલ કરીને જોજો કે શેના માટે પીવું જોઈએ અને શું ફાયદાકારક છે. અને પછી જે ગૂગલ કરે એ કમેન્ટ કરજો કે એ પાણી પીવાના ફાયદા શું છે ને એ. તો ચલો ગાઈઝ, હવે જીગુ શું કરે છે એ જોઈએ, કારણ કે મારું તો ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે. બસ હવે અત્યારે વાગી ગયા છે દસ જેવા થઈ ગયા છે, તો સુવાનો જ ઓલમોસ્ટ ટાઈમ તો થઈ જ ગયો છે. બટ એકવાર જીગુ સાથે મળાવી દઉં તમને. ચલો, જીગુ શું કરે છે ને એ જોઈએ હવે. જીગુ, શું કરો છો? શું કરો છો ફોનમાં?
ન્યૂઝ જોયા કરું.
ન્યૂઝ જોઈએ છે? સારું, ચલો જોયા કરો. હવે હું બહાર લઈ જવાનો પ્લાનિંગ છે હવે હજી એક વખત. મારું તો ઘરનું બધું જ કામ પતી ગયું છે.
કેટલા વાગે છે?
બતાવો કેટલા વાગ્યા? અગિયાર વાગી ગયા? સાડા દસ થયા હે, અગિયાર થોડી વાગવાના યાર. કેટલી વાગી બતાવો?
હમ.
બતાવો કેટલા વાગ્યા? હા, હજુ તો દસ વાગે છે. જીગુ, સૈયારા મૂવી જોવા ક્યારે જવાના?
અરે, મેં ડાઉનલોડ કરી આવ્યો. કોઈને લિંક લિંક જુએ તો કમેન્ટ કરી.
ના ના, એ ડાઉનલોડ વાલી નહીં જોઈ.
જો મેં દેખાડું, લઈ આવ્યો મેં.
એવું?
તરત જ, એટલે તરત જ ઉઠાઈ લાવ્યો.
સો ગાઈઝ, ચાલો કંઈ નહીં, હવે છે ને દસ વાગી ગયા છે. મને તો લાગ્યું કે સાડા દસ જેવા થઈ ગયા હશે, બટ હજી સુધી દસ જ વાગ્યા છે. તો ચાલો કંઈ નહીં, હવે છે ને આજે છે ને એક વસ્તુની ઘણી ખુશી થાય છે. શું ખબર છે તમને લોકોને? કે આજે જે મારા સબસ્ક્રાઈબરોએ જે મને પ્રેમ આપ્યો છે, બસ આવી જ રીતે છે ને આગળ પણ પ્રેમ આપતા રહેજો. સો ગાઈઝ, આ વ્લોગને છે ને એટલો શેર કરો, એટલો શેર કરો કે બસ એવું કહેવાય ને કે મતલબ આગળ વધતું જ રહે એમ. સો ગાઈઝ, ચલો હવે ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.